હલો મિત્રો, જય માતાજી. સવાર સવારના ગુડ મોર્નિંગ. તો કેમ છો? તો આજે પણ અમારા અજયભાઈ આવી ગયા, તો એમને પણ રામ રામ મળીએ. કેમ છે અજયભાઈ?
હા, મજામાં હો ભાઈ, તમારે કેમ છે?
એકદમ મજા. તો તમારે ના વરસાદ હતો કે?
અરે અમારે અહીંયા તો બહુ વરસાદ હો.
હોય જ ને અત્યારે પણ આવો ચોમાસામાં વરસાદ નથી આવ્યો.
અરે નુકસાન થયું વાડીમાં દુનિયાનું બધાને.
હા, કેમ કે સારોલા માંડવી તો કઈ વધવા જ નથી દીધું.
અરે હમ
પાંચ વીઘાની ખાંડી જ માંડવી છે, નકર દસ ખાંડી થવી જોઈએ, એની બદલે તો આવો કઈ બે ગયું.
હમ અરે ધોઈ નાખ્યા આમ ખેતી.
પણ આવો તો છે ને ઓલા ચોમાસામાં વરસાદ નથી આવ્યો એટલો વરસાદ અત્યારે પડ્યો.
એટલે કમસે કમ ચાર થી પાંચ દિવસ એક સખત વરસાદ ચાલુ.
હા, એટલે કેટલા ઇંચ વરસાદ પડ્યો હશે?
એટલે એ તો આપણે જો કે ખબર નથી, એટલો બધો વધારે પડ્યો એમ, ત્રણ થી ચાર દિવસ વધારે પડી ગયો.
હે, એટલે તમે બે ત્રણ દિવસથી કેમ નતા આવતા? વરસાદ હતો એટલે?
હા, વરસાદનું વાતાવરણ જરાક મોસમ બરોબર નતું એટલા માટે બહાર નીકળવા માટે.
હે, એવું છે. તો અજયભાઈ, આપણે આજે ક્યાં જવાનું છે?
આજે આપણે બહાર જઈએ છીએ, વિડીયો બ્લોગ ઉતારવા જાય નાનો.
હમ, ના ના, એકાદો સ્થળ સારો ઉતારીએ તો મિત્રોની પણ મજા આવે ને અમને પણ મજા આવે ને અમે આવું અવનવા વિડીયો તમારી અમારી ચેનલમાં લાવતા રહીશું ને મનોરંજનના આવશે ને કોઈ પણ એવા સ્થળના વિડીયો આવશે ને અમારા વિડીયા ફેમિલી સાથે કોમેડી હોય શોર્ટ વિડીયામાં તો અમારા વિડીયામાં નિહાળતા રહેજો ને આગળનો દોર અમે તમને દેખાડતા રહીશું.
જોઈએ સારું સ્થળ, મજા આવે. હા હા હા
તો જય માતાજી.
હા, જય માતાજી.
હાય ફ્રેન્ડ, કેમ છો? મજામાં? તો યુટ્યુબમાં આપણું હાર્દિક સ્વાગત છે. તો આજે પણ વરસાદની મોસમ ફૂલે ફૂલ ચાલુ છે ને ઠંડીની મોસમ પણ ચાલુ છે. તો ઘરના આપણે બધા શું કરે એ જોઈએ છે. એટલે શું કરો? હા, આકાશે જોતો લાગે ફોન. શું આવે ફોનમાં? જો આમાં દેખાતું નથી, નથી દેખાતું. આ વરસાદનું શું કામ હોય? હા, એના પર દેખાય દેખાય દેખાય. ચાલો મિત્રો, જોડાઈ રહેજો. તો હજી અમે થોડીક આપણે બધી આટો મારી લઈએ. કેમ આશીષ? હા, એમ. જય માતાજી. તો આપણે ફળિયામાં જવું છે, કેમ કે ફળિયામાં નીકળ્યું પાણી જ ભર્યું, પણ પાણી એટલું બધું તો નથી ભર્યું, પણ આ વરસાદ વાળો બહુ આવે ને. જો મિત્ર, એટલો બધો વરસાદ પડે છે આજ બે દિવસથી ને વરસાદની કોઈ તાણ જ નથી. ને વરસાદ હવે હારું ચોમાસું ચાલુ થયું પૂરું તો કઈ સમજ નથી પડતી મારા વાલા. પણ વરસાદ ઉપર વરસાદ આવે જ કરે. હમણાં અઠવાડિયાથી એકદમ. તો આપણે ધાબે ચડીને પણ જરીક જોઈએ. હાલો ને, ચાલો તો આપણે ધાબા ઉપર જઈએ. હાલે આશીષ. હા, ધાબા ઉપર જઈએ મિત્રો. હા, એટલું બધું પાણી ભરાઈ ગયું અહીંયા. બરોબર.
હાલો મિત્રો, તો આપણે મારા ધાબા ઉપરથી એટલું આપણે દેખાય છે, ગામ તો ઓલું છે અને આ અમારે પ્લોટ વિસ્તાર કહેવાય. ને અત્યારે વરસાદનું વાતાવરણ પણ હાલું જોરદાર થઈ ગયું. એ નાની રાખો, આ બાજુ રહેતો, એ બાજુ પાપડા પોસા તો પડી જાય, આ બાજુ રે. તો મિત્રો, આપણે આજની ઠંડી ઠંડી બહુ મોસમ છે, પણ આજનો માહોલ શું છે થોડોક આપણે મિત્રોને દેખાડીએ. અને વરસાદનો માહોલ બહુ કહેવાય. હા, તો આપણે નીચે હોઈએ એવા ધાબા નીચેથી, કેમ કે આજે કેટલા દિવસથી બધું પલળતું હોય, આવું પોચું થઈ ગયું હોય એટલે બધું ધ્યાન ધ્યાન રાખવું પડે, નહીં તો પછી આવા લહેરાઈ ગયો વરસાદ પાપડું ભાંગી જાય ને પછી પડી જાય. એટલે આપણે ફટાફટ નીચે હોઈએ આવ્યા ને આપણે બને ત્યાં સુધી થોડુંક દેખાડ્યું છે ને, તો અમારો વિડીયો જોતા રહેજો. હજી આપણે એડ નથી કરવાનો ને ઘરનાની બધી થોડી થોડી મુલાકાત કરજો. હાલો, જય માતાજી. તો આપણે બધા બાજુમાં આવી ગયા. શું કરતી હતી? અને ફોન જ જો વરસાદ આવે બીજું કાંઈ નહીં. હમ આશીષ આશીષ ને બે શબ્દ પૂછીએ આપણે.
વરસાદનું જાવું ક્યાં?
આશીષ, કેમ છે?
હવ. મજામાં.
તો આજે પણ આપણે અજયભાઈ ને મળી આવ્યા છે. અજયભાઈ આવ્યા હતા આપણી બાજુમાં, તો એમને મળ્યા, સવાર સવારના ગુડ મોર્નિંગ કર્યા. અત્યારે તો ઘણા વાગી ગયા છે. તો બધાને જય માતાજી. આજનો વિડીયો અમારો કેમ લાગ્યો તમને? તો બધાને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.